દોસ્તો, હવે તમારો પરિચય હું કરાવીશ વડોદરાની મારી મિત્ર શ્રુતિ સાથે. શ્રુતિ, આ સિરીઝમાં હું બધાને ત્રણ સવાલ કરું છું, એવા જ ત્રણ સવાલ મારે તને પણ કરવાના છે.
હમ.
તો પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
જિંદગી એટલે સંગીત, નવું જાણવા મળતું ની તકો, નવા લોકોને મળીને એનો આનંદ થતો, એને જિંદગી હું કહું છું.
વન્ડરફુલ. જિંદગી એટલે સંગીત, તારી આ વાત મને ખૂબ ગમી. તો હવે એમાંથી મને સવાલ એ થાય છે કે તું જે જિંદગી જીવે છે એમાં સંગીત હશે જ, અને જે એવા સંગીતવાળી જિંદગી તું જીવતી હોય તો તને એ જિંદગીથી સંતોષ છે ખરો?
હમ. હમ.
અને જો છે તો શા માટે, અને જો નથી તો શા માટે?
સંતોષ છે એ એટલા માટે કે બીજા કરતાં મને જે મળ્યું છે અને નવું જાણવા માટે મને જે તક મળી રહી છે, એના લીધે મને એનાથી સંતોષ છે.
તને જે સંતોષ છે અને તું જે જિંદગી જીવે છે, હવે આ બેની વાત આપણે સાથે ભેગી કરવી છે.
હા.
તારી જે જિંદગી અત્યાર સુધીની ચાલી છે, અત્યાર સુધીની તારી જે જિંદગી ગઈ છે, શું એ સરળતાપૂર્વક ગઈ છે કે એમાં ક્યાંક તારે સંઘર્ષનો સામનો પણ કરવો પડ્યો છે?
હમ. હમ. કઈક જગ્યાએ સંઘર્ષ કરવો પણ પડ્યો છે અને એનાથી ઘણું શીખવા પણ મળ્યું છે.
થોડા કોઈ ઉદાહરણ આપી શકે એમ છે?
જેમ કે 12thની અંદર મારા ઓછા પર્સન્ટેજ આવ્યા, એમાં થોડુંક દુઃખ થયું. પછી જાણવા મળ્યું કે ના, મારે હજુ વધારે મહેનત કરવાની છે, એટલે એનો મને બીજી તક મળી છે. એના પરથી મને એવું લાગે છે કે મને એ થોડુંક ઉતાર ચઢાવ આવ્યા છે.
તો એનો અર્થ એવો કરી શકાય કે જિંદગીમાં જ્યારે કોઈ અપેક્ષા સંતોષાય નહીં ત્યારે પણ આપણે એને કંઈ અંત ન ગણી લેવો જોઈએ અને એને માટે ફરી એક વખત જાતને તૈયાર કરીને બીજી વખત પ્રયત્ન કરીને પણ એને હાંસિલ કરી શકાય ખરું?
હા.
તો તારી જિંદગીમાં કંઈક એવો પ્રસંગ આવ્યો એવો હોય જે તને યાદ આવતો હોય કે જ્યાં તને એમ લાગતું હોય કે જિંદગીમાં મને તરત મળી જવાનું હતું પણ મળ્યું ના હોય, અથવા જે મળી ગયું છે જે મળવાની જરૂર ન હોવી જોઈએ?
જે વસ્તુ અત્યારે સહેલાઈથી અમુક મળી જાય છે, જેમ કે કંઈક વસ્તુ મને જોઈતી ને એ પહેલાં જ હાજર થઈ હોય, જેમ કે મને કંઈક કપડાં જોઈતા હોય તો એ મારા કહેતા પહેલાં મારી સામે હાજર થઈ જાય, એટલે એમ થાય કે અત્યારે જરૂર નહોતી અને આવ્યા છે.
હમ. હમ. બરાબર.
પણ એ તો માતા પિતાના પ્રેમને કારણે મળી જતા હોય છે બાળકોને, બરાબર છે?
હા. હા.
તો એવે વખતે તને તું શું ફીલ કરતી હોય છે જિંદગી માટે, કે તારી જિંદગીમાં તને જે જોઈએ છે એના કરતાં વહેલું આવી જાય છે, સમયસર આવી જાય છે, જે જોઈએ છે તે પ્રમાણમાં આવી જાય છે, ક્યાંય તને અસંતોષ નથી થતો?
હા.
પણ તેમ છતાં પણ એવું બને છે કદીક કદીક કે આવું બધું હોવા છતાં પણ કોઈ વાતે અસંતોષ રહી જાય?
ઘણીવાર એવું બને કે બીજાને વધારે ચાન્સ મળતો હોય એટલે એવું થાય કે મને મળવું જોઈતું હતું. પછી એવું થાય કે ના, મારામાં કરતાં એનામાં વધારે કેલિબર હશે કે એના પર વધારે હશે એટલે એને વધારે મળી રહ્યું છે, એટલે એને લોકો એના લીધે એને વધારે ધ્યાન આપે છે કે એને વધારે એક્સપોઝર મળે છે.
તો એવા સંજોગોની અંદર તારા વ્યક્તિત્વની અંદર તું કેવા પ્રકારના ફેરફાર કરવાનું ઈચ્છે છે?
કે મારી જે શક્તિઓ છે એને વધારવા માગું છું કે એની અંદર કેવી રીતના આગળ વધી શકાય, પોઝિટિવલી લેવા માગું છું.
એક્સલન્ટ. મને એવું લાગે છે કે તે અમારી સાથે કરેલી આ ટૂંકી વાતો જે છે એની અંદર પણ બે મેસેજ મને એવા લાગ્યા કે એટલા પાવરફુલ છે કે ભલે કોઈ આપણા કરતાં વધારે આગળ છે, પણ એને જોઈને આપણે આપણા પ્રયત્ન મૂકી ના દેવા જોઈએ અને આપણા પ્રયત્ન આપણે એ હદ સુધી કરવા જોઈએ જેથી કરીને આપણે જિંદગીમાં જે વસ્તુ જેની પાસેથી જેવી રીતે ઈચ્છીએ છીએ એ મેળવી શકીએ. તારો આત્મવિશ્વાસ વધે એવી શુભેચ્છા સાથે અને અમારી સાથે આટલી સરસ વાત કરી તે બદલ આભાર, ધન્યવાદ.